જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને નવરા થયા છીએ. અને બસ જો અત્યારે છે ને અહીંયા 3 નંબર ગેટે બધી વસ્તુની ખરીદી કરવા માટે બધી વસ્તુઓ મારે અહીંયા નજીક જ પડે અને ત્યાં બધી વસ્તુ મળી પણ જાય. એટલે જો અત્યારે છે ને ઘરની બધી ખરીદી કરવાની બાકી છે. એમાં એવું છે કે દિવાળી પછી દર આપણે ખરીદી કરી છીએ, તો આજ ફેરે કાંઈ દિવાળી પછી કાંઈ ગાળો નથી રહ્યો. એટલે એવું છે કે હવે અત્યારે જો હું જાઉં છું અને હમણાં ખરીદી કરી આવું. ખાંડ ને ચા ને ભૂકી ને એવું બધું, તેલ ને ચોખા ને એવી ઘણી બધી અટાણું ઘરનું બધું ભરવાનું છે. તો અત્યારે જો હું જાઉં છું, તો હાલો અત્યારે ખરીદી કરી આવું ને પાછી આવીશ ને ત્યાં રસોઈનો ટાઈમ થઈ જાહે. એટલે અત્યારે જો થઈ ગયા છે તૈયાર, તો હાલો હવે અત્યારે જઈ આવીએ, એટલે નકર મોડું થઈ જાય પછી. એ ઝૂંપડીમાં જોગમાયાયો ભરાય, એ ઝૂંપડીમાં ભેડિયા વાણી ભરાય, મને વાલી અમારી ઝૂંપડી રે, હે અમને વાલી અમારી ઝૂંપડી રે. એ ઝૂંપડીમાં સોનબાઈ માનો હાથ, ઝૂંપડીમાં મોસુમાનો હાથ, મને વાલી અમારી ઝૂંપડી રે, હે અમને વાલી અમારી ઝૂંપડી રે. એ ઝૂંપડીમાં વસે રાજવીરનો હાથ, ઝૂંપડીમાં દ્વારિકાધીશનો હાથ, મને વાલી અમારી ઝૂંપડી રે, હે અમને વાલી અમારી ઝૂંપડી રે. જો આ ગીત તમને બધાને કેવું લાગ્યું છે એ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. આજે થોડુંક આમ મને આમ મારી ભગવતી ઉપર આમ મજા આવી ગઈ, આમ ગાવાનું બહુ મન થઈ ગયું હતું ને એટલે આમ થોડુંક એમ ગાઈ નાખ્યું છે આમ. તો ખરીદી કરવા ગયા હતા તો ખાંડ અને આ બધું આપણે મકાઈનો તેલ આવે છે એ, ચોખા છે, ચણાનો લોટ, ચાની ભૂકી, રવો, એવું બધું. આજ તો બહુ ઝાઝા પૈસા બગાડી નાખ્યા છે, ઘણું બધું લઈ આવ્યા છે. આજે આપણે બનાવવાના છે બન્ટા. બન્ટા એટલે કે આપણે જે આંબલિયા મરચાંના ભજીયા કહીએ ને એ બનાવવાના છે. તો આપણે જો મરચાં અત્યારે લઈ અને સાફ કરી, ધોઈ અને કમ્પ્લીટ કરી લીધા છે. હવે એને આપણે સુધારી અને હરખા કરી લઈ. જો આમાં વચ્ચે શીરો પાડી અને બિયા અને નચો જે રગ હોય ને એ બધી કાઢી લઈ અને પછી આપણે એને. હાલો મિત્રો, જો આપણે છે ને આ મરચાંમાંથી એકદમ આપણે જે નસ અને બિયા બધું હતું ને એ બધું આપણે આમાં કાઢી અને કમ્પ્લીટ કરી લીધા છે અને ગરમ પાણીમાં થોડીક વાર રહેવા દીધા હતા. મીઠું નાખી અને થોડી વાર રહેવા દેવાના અને પછી જો આ મરચાંને આપણે બહાર કાઢી અને કોરા કરી લીધા છે પાણીમાંથી. અને હવે જો આપણે એનો માલ તૈયાર કરેલો છે એ તમને બતાવું. જો આપણે આ છે ને સવાણું છે, જો આ ચવાણું હતું ને એને આપણે ભૂકો કરી લીધો છે મિક્સર જારમાં. અને આ આપણે એક સેવ અને આ શેકેલા સિંગદાણા છે, આ વરિયાળીનો અને ફુદીનાનો પાવડર છે. તો હવે એમાં બધી વસ્તુ નાખવાની છે એ હું તમને બતાવું. આ બધાને આપણે મિક્સરમાં પાવડર કરી લેવાનો છે. અને બીજું એક એ છે કે ચણાનો લોટ શેકેલો નાખવો હોય ને તો પણ હાલે, પણ આમાં મેં સેવ ને ગાંઠિયા વધારે નાખ્યું છે એટલે આપણે કાંઈ જરૂર નથી. અને મરચાં છે થોડા ને આપણે અમારે થોડું કરવાનું હોય એટલે એમાં ચણાના લોટની કાંઈ જરૂર રહે નહીં. હળદર પાવડર નાખ્યો છે, ધાણા જીરું પાવડર નાખીએ આપણે, સેજ અમથું લાલ મરચું પાવડર નાખીએ, કેમ કે મરચાં તો આપણે તીખા રહ્યા નથી, ગરમ પાણીમાં પલાળ્યા હતા એટલે. હવે આને આપણે હિંગ પાવડર નાખશું, થોડુંક આખું જીરું નાખશું અને થોડોક એવો આપણે ગરમ મસાલો નાખશું. અને બીજું આપણે ચાટ મસાલો આવે છે ને એનો એક ચમચી આપણે નાખશું. અને હવે આપણે થોડુંક મીઠું નાખશું. મીઠું કેમ કે આ બધામાં મીઠું તો હોય જ તે, સેવમાં હોય, સવાણામાં હોય અને શિંગદાણામાં પણ છે, તો આપણે મીડિયમ રાખશું એમાં. હવે એમાં આપણે છે ને દળેલી ખાંડનો પાવડર આપણે 2 ચમચી નાખી દઈએ એટલે સરસ થાય. અને હવે છે ને એક આપણે લીંબુ અડધી ફાઈટ નાખશું, જાજુ નથી નાખવાનું, મીડિયમ રાખશું આપણે. હવે થોડુંક આપણે એમાં તેલ નાખી દઈશું અને હવે આને આપણે મિક્સ કરી અને મરચાંમાં ભરી દઈએ. અને એમાં એવું છે કે જો છે ને આપણે આમાં ગમે તેટલા મસાલા કે ગમે એટલું ફરસાણ નાખો ને તો બધું ઓછું જ છે, કેમ કે આંબલિયા ભજીયામાં તો બધી વસ્તુ એટલી હોય. અને હજી હું એક મસાલો નાખતા ભૂલાઈ ગયો છે, આપણે મરી જે આપણે તીખા આવે છે ને એ તીખા, બાજિયા અને લવિંગ અને તમાલપત્ર, અને આપણે તજ, એ બધાયનો આપણે પાવડર કરી અને એક ચમચી આપણે એ નાખવાની થશે અને એ વધારે નાખો તો પણ હાલે. અને આદુ લસણની મરચાંની પેસ્ટ નાખવી હોય તો પણ નખાય. જો એ મસાલો પણ આપણે નાખ્યો છે ને, એ મસાલો જ્યારે આપણે આ બધો ગરમ મસાલો ખાંડતા હોય ને, એની હારે આપણે આખા ધાણા પણ થોડા ખાંડી નાખવાના, કેમ કે આમાં આખા ધાણા હોય ને તો સુપર અને મસ્ત લાગે. તો હાલો, આપણે આ મસાલો બધો થઈ ગયો છે તૈયાર. તો હવે આને આપણે મિક્સ કરી અને મરચાંમાં ભરી દઈએ. તો આપણો મસાલો થઈ ગયો છે એકદમ તૈયાર અને મસ્ત સરસ. તો હવે આપણે આમાં મરચાં ભરી લઈએ. જો આપણે મરચાં ભરાઈ અને થઈ ગયા છે તૈયાર. એટલે જો આપણે મરચાં આ રીતના ભરી લીધા છે. અને હવે બીજું એક એ છે, આપણે એની સાથે ખાવાની છે બટેટાની ચિપ્સ. તો બટેટાની ચિપ્સ ખાવા માટે જો અત્યારે બટેટાને સાફ કરી, ધોઈ, સાઈલ ઉખેડી અને જો આપણે આ રીતનું મશીન છે, એ મશીનમાં આપણે ચિપ્સ બનાવી નાખી છે અને અત્યારે મૂકી દીધું છે તેલ. એટલે તેલમાં જો અત્યારે પહેલાં ચિપ્સ પાકે છે અને પાકી જાય ને તો ત્યાર પછી આપણે પછી આ આંબલિયા ભજીયા છે એને આપણે તળી લઈએ મરચાંના. એટલે ચિપ્સને ચટણી આમલીની અને આપણે ટમેટાનો સોસ પણ છે, તો એની હારે આપણે ખાવાની છે. એટલે એવું છે, જો અત્યારે આ ચિપ્સને છે ને આપણે મીડિયમ ગેસ રાખવાનો છે અને આપણે સરસ કડકડી થઈને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. એમાં એવું છે કે એકાદો ઘાણો કડકડીયો કરવાનો છે ને એક હોવી જોઈએ, એકદમ કડક નહીં. અમારે એને છે ને મીડિયમ છે એ ભાવે, એકદમ કડકડી નો ભાવે, એટલે એવી રીતે છે. અને આપણે જો મરચાંનું બીજું એક એ કહેતી હતી કે જો આપણે આ ચણાનો લોટ છે ને આમાં મીઠું નાખી, પાણી નાખી અને આપણે આ ચણાના લોટનું આપણે રાબડું કરી નાખ્યું છે. તો આ આપણે મિક્સર તૈયાર કરી લીધું છે અને હવે એમાં છે ને આપણે મરચાં હોય અને તેલમાં તળવાના થશે. એટલે આપણે બધું તૈયાર જ છે અત્યારે. જો આપણે હે ને આ બટેટાની ચિપ્સ જે છે એ આપણે એકદમ સરસ અને મસ્ત પાકી ગઈ છે. તો હવે આને આપણે નીચે ઉતારી લઈએ. જો તમે જોઈ શકો છો, સરસ અને મસ્ત થઈ ગઈ છે. તો હવે આને આપણે ઉતારી અને પછી આમાં બીજો ઘાણ કરીએ અને આમાં જો આપણે મસાલો જે નાખવાનો છે, જે આંબલિયા ભજીયા છે ને આપણે એને જો આ રીતના આપણે ચણાના લોટમાં એકદમ રગદોળી નાખશું અને સરસ આમ જો ફૂટે નહીં ને એવી રીતે થવા દઈશું. પહેલાં આપણે જોઈ લઈએ લોટ આપણો આછો નથી પડતો ને, નકર શું છે કે આ મસાલો બધો બહાર નીકળી જાય. હજી જો આછો લાગે છે, આપણે મરચું એકદમ દેખાવા માંડ્યું છે, તો થોડોક જાડો રાખવાનો થશે. આપણે મરચાં હે ને થઈ ગયા છે એકદમ તૈયાર અને રેડી. હવે એને આપણે તેલમાં તળી નાખીએ. આપણે બીજા પણ મરચાંને જો એ જ રીતનું કરવાનું છે. આ રીતે આપણે ઘાટું રાબડું રાખ્યું છે એટલે એકદમ દળવાળા અને મસ્ત ભજીયા બને.
જો આ રીતે આપણે બધામાં આમ જ કરવાનું છે. હાલો, જો આપણે થઈ ગયા આંબલિયા ભજીયા તૈયાર. અને આ અત્યારે જો તળાય છે. અને આને આપણે જે પ્રમાણે કડકડિયા રાખવા હોય તો આપણે એ પ્રમાણે આને રાખી શકીએ. જો આમાં એક મરચું ફૂટી ગયું છે તો. જો આપણે ચિપ્સ થઈ ગઈ છે તૈયાર, તો હવે એમાં આપણે છે ને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. મીઠું આપણે જેટલું આમાં ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને પછી આપણે એમાં લાલ મરચું પાવડર નાખશું, એ પણ આપણે સ્વાદ અનુસાર જ નાખવાનું થશે. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. ધાણા જીરું પાવડર નાખશું. થોડોક આપણે મહાલક્ષ્મી ગરમ મસાલો છે એ આપણે થોડોક નાખી દઈએ. પછી આપણે થોડોક જો આ સાઈઝનો મસાલો છે આપણે ઘરે બનાવેલો એ આપણે નાખી દઈશું. હવે એમાં છે ને આપણે લીંબુ નાખશું. લીંબુ પણ આપણે જેવું ખાટું ખાતા હોય ને એ પ્રમાણે નાખવાનું. હવે આને આપણે કરી લઈએ મિક્સ. જો આ રીતે આપણે ટમેટાનો સોસ નાખી અને લીંબુ પણ આપણે એમાં નાખ્યું છે. હવે આપણે આયરે સોસ ખાતા જાઉં અને આપણે ચિપ્સ થઈ ગઈ છે તૈયાર. તો હાલો મિત્રો, બધાને જેને ચિપ્સ ભાવતી હોય એ ખાવા આવજો. હાલો મિત્રો જમવા. કેવી ચિપ્સ ને ભજીયા બન્યા છે? આંબલિયા ભજીયા ભાવ્યા ને? તો વાંધો નહીં. જો બાજરાના રોટલા, દૂધ, લસણવાળી ચટણી, બપોર. જો એમાં એવું હતું કે આજે છે ને ખરીદી કરવા ગઈ હતી ને તો મોડું થઈ ગયું હતું, એટલે રસોઈની રેસીપી નથી મૂકી. કેમ કે છે ને બપોરે આજે રીંગણા, ટમેટા અને વટાણાનું શાક બનાવ્યું હતું અને ભાખરી બનાવી હતી. અત્યારે બાજરાના રોટલા, દૂધ અને આપણે આંબલિયા ભજીયા અને ડુંગળીના ભજીયા અને ચિપ્સ, એટલે એવું છે. તો હાલો બધા જમવા. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર.